નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે રાજ્યમાં હાર્ટ એટેકથી વધુ એક ભોગ લીધો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જેમાં અરવલ્લીમાં હાર્ટ એટેકથી ત્રેવીસ વર્ષીય યુવતીનું મોત થયું છે. મેઘરજના ગંભોડામાં હાર્ટ એટેકથી યુવતીનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં રાત્રિએ ઊંઘમાં યુવતીને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે યુવતી એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે લઈ જતા હાજર તબીબીએ યુવતીને મૃત જાહેર કરી છે. રાજ્યમાં સતત વધી રહેલા હાર્ટ એટેક અને તેનાથી થતા મોતના કિસ્સાઓ ચિંતા વધારી છે. ત્યારે મિત્રો, નાની વયે હાર્ટ એટેકના કેસ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. કોરોના બાદ નાની વયે આવતા હાર્ટ એટેક અને તેનાથી થતા મોતનો સિલસિલો થંભવાનું નામ નથી લેતો. જી હા મિત્રો, જણાવી દઈએ કે રાજ્યમાં દરરોજ સરેરાશ એકથી ત્રણ હાર્ટ એટેકના કિસ્સા બની રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.